નમસ્કાર, સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શિનોર તાલુકાના સાધલી ગામનો પંચવટી બાગ હાલ દારૂડિયાઓ માટે સ્વર્ગ સમાન બન્યો. શિનોર તાલુકાના સાધલી ગામે મુખ્ય માર્ગ પર વિશાળ પંચવટી બાગ એક સમય નાના મોટા બાળક સહિત વૃદ્ધાઓ માટે સ્વર્ગ સમાન હતું અને આ બાગમાં બાળકો માટે રમવા માટેના સાધનો સવલતરૂપ હતા. પંચવટી બાગની બાજુમાં આવેલ પોલીસ સ્ટેશન દૂર જવાથી અને સ્થાનિક ગ્રામ પંચાયતની નિષ્કાળજીના કારણે હાલમાં પંચવટી બાગ દારૂડિયા માટે સ્વર્ગ સમાન બન્યો છે. સાધલીનો પંચવટી બાગ એક સમયે તેની સુંદરતા માટે તાલુકાનું આકર્ષણ રૂપ બન્યો હતો. હાલમાં બાગની કોઈ પણ જાતની દેખરેખ ન હોવાથી બાળકોને રમવાના સાધનો તૂટી ગયા છે. આખા બાગમાં પ્લાસ્ટિકની કોથળીઓ, દારૂની બોટલો અને દેશી દારૂની પોટલીઓ ગંધાય છે. રાત્રિના સમયે લાઇટો બંધ હોવાથી દારૂડિયાઓની મિઝબાની મહેફિલો ચાલી રહી છે, પરંતુ તેને જોનાર કોઈ નથી. સેક્યુલર ગુજરાત ન્યૂઝના રિપોર્ટર ત્યાં જતા દેશી દારૂની પોટલીઓની, દારૂની ખાલી બોટલો અને સાથે જ નાસ્તા પાણી તેમજ ગ્લાસ જેવા સાધનો રઝળતા મળી આવ્યા હતા, જેનો નિર્દોષ ભોગ બાળકો તથા સિનિયર સિટીઝનો જે બાગના બિંદાસ હરતા ફરતા તે બંધ થઈ ગયા છે. ત્યારે સાધલી ગ્રામ પંચાયત આ પંચવટી બાગની રોનક ફરીથી લાવે તેવી ગ્રામજનોની માંગણી ઉઠવા પામી છે. Bureau report, secular Gujarat news, Shinor.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.